અલ્યા આહા. અલ્યા, અડધી રાતે કના ફોન આવે છે? આહા. ભલાજી આહા. તો હલો, હો, ઓય ઓય, ભલાજી, તમારું નામ જોયું મોય. ઓય, હા, ચમ અડધી રાતનો ફોન કરવો પડ્યો? છોડીને મટતું નહીં એમ? હજુ ધૂણે હરી? આજ પાછું ચાલુ થયું? અલ્યા, પણ ભૂડું એન દાડે તો મૂડો બૂડો બાંધીને તો આયા છે આપણે. હા, વેણ વધાવો કમ્પ્લીટ આલ્યો તો ભૂડું મારી માતા ને દેપલીના જોવામાં તો ભૂલ ના આવે, પણ હવે અને તમે તમે કઈ ના આવ્યો તો હું પેલો શીરો ખવરાયો તો ભૂલી ગયા તા? એટલે પણ તાર તમને ખબર પડવી પડે ભૂલા મોણા. શીરાનું તો આપણે વચનમાં બાંધી હતી, તમે શીરો ખવડાવજો વેલા, એ તો જતી રહે છે. હવે તાર તમે ચેડો તો નહીં મેલો, હવે આબુ તો પડશે જ ને તાર. હવે હવે આ પાવળી મારે તો શિખર બાપડો હુઈ ગયો છે. હવે અડધી રાતના એક તો આ ભુવા થા ને એમાં મારો બેટો અડધી અડધી રાતે ગમે અહીંયા જવું પડે કહો. હવે હારું વળો તો વાંધો નહીં, તો સો વળો આવો છે, બીજું શું તાર. હવે તમે ભૂલું ભૂલું કરો, અમે કઈ એમ ના કરો ને તમે ભૂલું કરો એટલે પછી તાર આ તો એવું વળગાડમાં તો કેવું હોય તારે બધું જે કઈ પ્રમાણે કરવું પડે બધું તમારે. હવે તમે શીરો ના કરવા ને અમારે તો અડધી રાતે હેરાન થવાના દાડા આયા ને. આ ફેર હવે અમારે પાટે નાખવો પડશે ને ફેર દોણા બધા જોવા પડશે. હવે હારું હળો, તઈ મેલો તાર. હું હવે પેલા મારે પાવળિયાને ફોન કરવો પડશે ને અહીંયા મારે તો બોલાવવા પડશે બિચારા, અડધી રાતના હેરાન તો કરવા પડશે. ઓય ના ના આવશે એમ તો. હવે તમે શ્રદ્ધા લઈને બેઠા છો, અમારે તો આબુ જ પડશે ને. નહીં આવે ને ચા જાય છે, કોઈ છૂટકો જ નહીં. હા હા, અમે બે જણા આવી જાઓ, અડધો કલાકમાં આવી જાઓ. આમ બીજો કઈ વાંધો નહીં ને વધારે, ખાલી ધૂણે જ છે એમ ને. એ હારું હળો, આવી જાઓ. એ અડધો કલાક કદાચ કલાક થાય વધારે વધારે. આ તો ભુવાજી ના આવે મારે તો લેવાય જવું પડે. પાવળીઓ તો તારે તો એવું છે.
ઓય એ હાર વડો આવરા હો, હાર વડો. એ પાવળિયાને ફોન કરવા જો હવે મને. એ આવી જા હડો. એ હા.
અત્યારે વળી કોનો ફોન આવ્યો? બેપલી માનો ભુવો. બોલો ભુવાજી. શું? અલ્યા એ હજી નહીં મટ્યું? હમ હમ કના અહીંયા ભલાજી ના અહીંયા. અલ્યા અહીંયા તો આપણે પૂરું કરીને તો આવ્યા હતા. આપણે વધામણું બધામણું શીરો ખવડાવવાનું કીધું તું, તો હવે વળી શું થયું? પાછું થયું છે એમ? એટલે જબર કરી તમે તો. ઉજાગરો છે ને એક બાજુ ભેં વિયાવાથી છે. સારું હડો, હું હોદોણને કહીને આવું તો ગાડી દેહે વાર તો નહીં થાય ને આજ તો. તીદાર કેટલા વગાડ્યા ખબર હે? બાર વગાડ્યા હતા. આજ નહીં બે હો, મને માતાની સોગન. હોવે એ હારું હો, હારું હડો તાર આવો, બીજું શું તાર. હોદોણ ને કહીને આવું, ઘડીક બેહે તારા ભેં વિયાવાથી હે. એ હારું. અલ્યા ભેં વિયાવાથી હવે શું કરું? અરે આ પપુડા મમ્મી હોભળે છે? આ ભેંસની ઓર રાખજે ને, હું જવરો છું પેલા દેપલીબાના ભુવાનો ફોન આવે ને ઈએ હો, જ્યોતિરાજી હુઈ જતી ના, હું જાઉં છું હો. બે કમ્પ્લીટ હવે તૈયારીમાં જ છે. આજ વિયા કે બાર વાગે વિયા જાઉં છું હો.
એટલે મારા બેટા કૂતરા ભોંયરા છે. બટી બંધા બંધા, એ કૂતરા ભોંયરા હું મને લાગે એવું કે ભુવોજી ની આવેલા છે, હું લેતા આવું બટી હો. તું બંધા બે ઘડીક રે, હું બધું કરું તારું. એ હા, હું આવું.
ભુવાજી
હા એ હેડે આવો હેડે આવો, ચાર નો ભૂડું વાટ જોડે.
અલ્યા કેટલે છો?
આ રે હડો. આવું ચમ આટલી વાર કરી?
હાવ કંટાળી ગયો. અલ્યા શું એક બાજુ બે વિયાવાથી અને બૈરું કે મને ઊંઘ આવે છે.
ઓવે ઓવે
મારું બેટું હું અહીંયા બે જોડે હુઈ રહેતું નતું.
તી તો વહુન કઈ ના આબુ તું ને એમ ને, એ તો વર રાખશે ને.
કીધું હવે તો હવે
આ ભલાજીનો ફોન આવ્યો તો એટલે તે દાડ તો આપણે મૂડો બાંધીને આયા, પણ મારો બેટું ભલાજી આપણે કીધું એમ કર્યું નહીં.
હા આજ તો કરી નાખાડો બધે
એને શીરો નહીં ખવડાયો ને પાછું કોઈ બધી મિસ્ટેક ઘણી રહી ગઈ છે.
એવું
હા, ફેર હડકવાઈ ગયો ને હાલ્યો છે. ઓલી શું કીર્તિ આવી છે પાછી.
તો તો હડો આજ કીર્તિને ને કૂતરીને બધાને લેતા જાય. હડો હડો.
હા તો જયા હડો ફટાફટ. લે ભલાજી, એ કૂતરા તો નહીં ને?
એ આર્યો
ભલાજી, એ આ આયા.
એ આવો, એ આવો, રામ રામ.
રામ રામ.
આવો પાવળિયા, રામ રામ.
આવો રામ રામ.
બેહો, આજ તો પાટ ને બાટ બધું તૈયાર કરીને મેં રાખ્યું છે. કુ હટાવ તૈયાર
હવે આજ તો સારું કર્યું હો તમે, આ પાટ બાટ બધું કરી નાખ્યું, અમારે એટલું વેળા ના જાય એમ.
અમારા તો અમે ઢાઢવા આવતી હતી વધારો. ભલાજી
બધું તૈયાર કરીને રાખું. હું હારું પોણી બોણી પાવું હો. બેહો, એ બેહો, એ આવો આવો વિષ્ણુજી બેહો.
હારું, પાણી લાવો હાડો.
એ લો લો પાણી લો, પીરો પાણી પીરો.
લા લા.
લો ભુવાજી પીઓ.
હા હા હા,
તમે જ્યાં નીચે બે ત્રણ દાડે ચેટ વળી હતું એવું ને એવું થઈ ગયું પાછું.
એવું થયું તેમ તો કોક ખોમી રહી ગઈ છે.
ખોમી તો હવે શી ખર તમને ખબર. આટલું મટાડી આલો ને મને.
ઈ તો આજ મટાડી આલો હો, તમે તાર ટેન્શન ના લેશો અને ગમે કરીને આજ મટાડવું તો છે જ, પણ શ્રદ્ધા રાખજો માં દેપલી ઉપર.
હારું હેડો. વિશ્વાસ હે તાર તો બીજા ના બોલાયા તમને ને તમને બીજા ના કરો.
હારું હારું.
આજે મેલવા જ નહીં હો.
હવે તમે એમ કરો, પેલો અગરબત્તી કરવી પડશે.
હા
ઓલી ફેર આપણે પાટે અગરબત્તી નથી કરી, એટલે તમે લાવો અગરબત્તી કરવાની વ્યવસ્થા કરો.
હા, એ હાર હું બધું લાવું હેડો.
આ ભલોજી કેટલે રહ્યા? ભલાજી
ભલાજી લાવો લાવો અગરબત્તી, હટ કરો હાડો, શરત કરવાની.
એ આ લાયો લો લો ગ્લાસ,
લાવો લાવો. હા,
લો અગરબત્તી.
ભુવાજી
શું થયું?
મન નથી લાગતું આ ભલોજી બે દાડે અગરબત્તી કરતા હોય અડધી અડધી.
આમ કરજો. લે, અરે અગરબત્તી ને પોલિયો થઈ ગયેલો લાગે હો.
ના હોય.
લા ભલાજી, ચમ અગરબત્તી આવડી
હા, આ તો અગરબત્તી તમે જ્યાં તે દાડાની હું અગરબત્તી કરી કરીને તમે કીધું તું કે અગરબત્તી કરજો, હું અગરબત્તી કરી કરીને થાચો.
ના ના, મને એવું લાગે આ અગરબત્તી તમે અડધી અડધી કરો છો.
આ લાગે?
ના ના, આટલી વધી છે હવે, છેલ્લી અગરબત્તી જ વધી છે યારી.
તમે ઘણી
અગરબત્તી કરી કરીને તો હું થાચી રહ્યો.
પાછી આ એકની એક અગરબત્તી દસ દાડા જ નહીં ચલાવતા ને.
ના ના, આ તો એવી તો અગરબત્તી જેટલી જતી રહી પણ આટલી વધી જ છે હવે.
એટલે ભલા મોણા મો આવી કંજૂસી ના કરાય. અને આ અગરબત્તી તો જુઓ બે ઇંચની વધી છે. પાવળિયા, અગરબત્તી તો અગરબત્તી તો નાની હોય કે મોટી હોય, પણ આપણે શ્રદ્ધાના નામ ઉપર આ અગરબત્તી કરવાની છે.
હમ બોલો ભુવાજી. હમ બરોબર.
અને જતા કરીને ધમાડો નીકળે તો ખૂબ થઈ ગયું.
ખૂબ થઈ
લ્યો તાર ચલો અગરબત્તીને પ્રગટાવો.
લો ભુવાજી, ધૂપ ચડાવો દોણે.
હા હા બસ લ્યો લ્યો, હવે આને ઠકાણે મેલો હરખે.
ઓલી બાજ મેલ દો.
હવે પાવળિયા,
બોલો ભુવાજી.
એ આ પાટના ધણીનો વેણ
છે હો.
છે ને, અને આ તમામ દેવી દેવતાઓની રજા અને સુખ શાંતિ આપણે આ જો જુઓ એમાં બધી માતાઓ રાજી અને બધા દેરા રાજી અને એવો આ વધાવો
હવે હમ છે હવે
છે ને. તો હવે સોડીનો લવરાઈ દે છે
નવરાઈ જાઓ ભલાજી.
ભલાજી.
હા
હવે સોડીને લાવો, હડો
એ હારું લેતા આવતો.
લાવ.
હા કૂતરીએ તો મને હેરાન હેરાન કરી નાખ્યો. હાડો હવે આયા ઓલા ભૂવો. કાયમ કાયમ તમારું લપો જ ના મટ્યો. મારા ઘરે શું પાડી પીજી લોય.
બેહારો અહીંયા બેહારો.
હા બેહો કૂતરી હોય બેહો.
ખમ્મા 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 થઈ જા.
વાળી વાળી શિખર શું પાડી દીધે હોય.
અરે ખમ્મા તો મટી જશે હવે તો, આજ તો બધું મટાડી દઉં.
ભુવાજી નાખજો એક વધાવો.
એ આ નામ વધાવો.
બસ હવે બેસી જાય, વધાવો આવી ગયો.
ભલાજી, આ મારી માતાનું બોધેલું વચન ફેલ તો ના જાય, પણ આ તમારે છોડીને ફેર દુખાવો ઊભો થયો છે.
હા બોલો. હા હા હા
અને મેં તમને ઓલી ફેર કઈ ગયો તો એક વાત તો કે મારી દેપલું તમે નાળિયેર પહોંચાડ્યું નથી,
હવે ભૂલ થઈ ગઈ.
અને તમને મેં શીરો બનાવીને ખવડાવવાનું કીધું તું, ખવડાયો ખરી શીરો?
ના મારું બેટું શીરો કર્યો નતો.
તો ભલામણ આવીને આવી ભૂલ્યું કરો છો તો પછી પાછું તો આવીને ઊભું જ રહેવાનું છે ને. વળગાડતો તારા બધું જે માગે એ તો ખવડાવવું પડે તમારે. બસ તમે માતા એના મોં કાઢો મેળ આવે
હા શું
ભૂલ ભૂલ તો ભલાજી તમારામાં જ છે.
તારે તાર
ભૂલ હવે કરી ના કરી પાર પડી. હવે જે હોય કરો. હવે બીજું
તમને કઈ વગાડીને હેડ્યા હતા કે શીરો તમે ખરો દીધો ને એ પાછો કાજુ બદામ વાળો કીધો તો.
તાર
ભૂલી જ ગયા.
હારું હેડો, વાંધો નહીં,
હા, સારું થઈ ગયું એટલે બધું ભૂલી ગયા અમે વળી.
એ તો વાંધો નહીં. હવે આ વેણ આવે તો હું કહું એને પૂછા કહું. પાવળિયા, આ વેણ આવે તો હું થોડુંક કહું.
બોલો ભુવાજી. હા,
હાલનું તો આને એમ કહે છે કે આ કૂતરી તો એમ કહે છે કે હું જવાની જ નહીં કતું.
અરે એ તો વાંધો નહીં, જતી રહેશે.
અરે એની જાય એનો સોંડે તા હે
જેટલો આઈને તોફાન કરે છે પાછી
છે.
છે ને
હવે
હે કીર્તિ,
હા.
હવે તને શીરો તો ભલાજીની તમારે ભૂલ થઈ ગઈ છે અમારે, બરોબર? પણ હવે આજ તો અમે આ માતાના વચનમાં રહેજી, બરોબર?
હમ.
દીપલીના વચનમાં રહેજી અને તને શીરો સવારે ખવડાવી દઈશે, બરોબર? ચોખ્ખા તેલનો ખજૂરભાઈના. અને આ બધું જે આ છોડીને તો ધૂણવા આવે છે ને એ હવે બંધ કરી દે અને તું તારા માર્ગે થઈ જા, બરોબર? એટલે
ના, હું નહીં જઉં.
ના ના જાવું પડશે ને, આ છોડી નોની છે ને તું ખોટું એને ધૂણે ને મજા ના આવે.
મને શીરો નથી ખવડાવતા, હું નથી જવાની.
અરે આજ શીરો તમે ભલાજી શીરો જ ખવડાવી દેશો ને?
ખબર છે હવે.
હા તો ખવડાવી દેજો ને, હવે ભૂલ કરતા નહીં પાછા.
પણ હવે તો જેટલા આ ફેર તો તોફાન કર્યા છે ઓને ઉડું.
એ તો કરે તાર તોફાન.
મારે ખજૂરના તેલનો ડબ્બો અને શીરો નથી ખાવો, મારે બીજો લાવો છે.
બીજો એટલે ચોખાજીનો ખાવો છે ઘરની બહેનો
હા. ના, મારે બજારથી લાવો, મારે ખજૂરનો ખાવો જ નથી.
મારે બિયાથી બે પાછી
ના, મારે બજારથી જ લાવો છે.
અરે બજારનું જ તેલ છે એ તો વાંધો નહીં, પણ હમણાં સુધી તો એમ કહેતી હતી કે ખજૂરભાઈનું તેલ, ખજૂરભાઈનું તેલ, પણ ખજૂરભાઈનું તેલ સારું આવે છે અને શીરો એનો હારા હારો બને છે.
ના, હું નહીં ખાવાની.
અરે વાંધો નહીં, તો હેઠ તું નહીં ખાય તો તને મારી માતા ખવડાવશે. લે આનું નામ વેણ.
છે ભુવાજી છે. ભુવાજી તમે છે ને હવે એક વધાવો લઈ અને દીપલી માને ધૂણવા લાવો.
હા હા હમ હમ
શીરાનું તો ના પાડે પણ એ તો આપણે કોક કરીને દીપલી માને ધૂણવા લાવો, એ તો મનાવશે.
હા લે, એ આ વધાવો આવે તો હું દીપલીને ધૂણવા બોલાવું.
બરોબર
લેવા વધાવો
છે હો.
છે ને તાર હડો ડાકલા તૈયાર કરો લ્યા.
હવે
આ દેપલીને વેળા થી એની ઝાડવે ધૂણવા આવવાની.
ખમણ મજા કહું આ પંથોને,
હા માં દેપલી માં, ભલે માં ભલે માં.
આ ભલાજીના પાવન વાગણે હું દેપલી ધૂણવા આવી લે.
હા માં, હા માં,
ખમણ મજા કહું છું.
એ હોય માં.
આનું નામ વેણ
છે છે
સેન
છે છે
અને વધાવો ખમણ મજાનો.
ફાટ આવ્યો ભુવાજી.
હટ કીર્તિ, તને સવારે ભલોજી ચોક્કસ શીરો ખવડાવી દેશે અને તું તારા માર્ગે જતી રહેજી અને વધારે હડકાવા હલાઈશ નહીં. નકે પાસે જો આ દેપલી છૂટી પડી ને તો તારું ખેદન મેદન થઈ જશે હો. અને આ છોડીનો બવડું છોડી મેલતું હો,
ના, મેં હું નહીં છોડું.
ને
એ તો તારે છોડવું પડશે, બાકી મજા રહેશે નહીં.
તું ચોયની નહીં રે હો કીર્તિ, ચોયની નહીં રે તું.
હા, હું તો રહીશ.
પાવળિયા,
બોલો ભુવાજી.
આનું નામ વેણ થાય તો હું કહું કોક.
થોડા નાખો કે બુડું ઊંઘ આવે છે.